નમસ્કાર ખેડૂત મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે જે પણ ખેડૂતોને વીસમો હપ્તો ન મળ્યો હોય તો એ કેવી રીતે મેળવી શકશે, એમના માટે શું કરવું પડશે, શું પ્રોસેસ કરવું પડશે એની વાત કરીશું. તો વિગતે આપણે વિડીયોમાં સમજીએ. એની પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલ સબસ્ક્રાઈબ અને એક વિડીયોને લાઇક કરી દેજો, તો તમને આવા અવનવા વિડીયોથી આપણે માહિતી મળતી રહેશે. તો વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો ન મળ્યો હોય તો તમારે શું કરવાનું છે. જો તમારા મોબાઈલમાં મેસેજ પણ ના આવ્યો હોય તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. જે વીસમો હપ્તો ન મળ્યો હોય તો તમારે એક કામ કરી લેવાનું છે. એના માટે આપણે એક પ્રોપર વીડિયો પણ બનાવ્યો છે એના માટે. તો એ કામ શું છે? તો તમારે બેનિફિશિયરી લિસ્ટ આવે છે જે પીએમ કિસાન સન્માન નિધિનું, એની અંદર જઈને તમારે બેનિફિશિયરી લિસ્ટમાં જો ખેડૂતનું નામ હશે તો એ ખેડૂતને ટેન્શન લેવાની જરૂર નથી. એ બે ત્રણ દિવસ થઈ જાય તો પણ વીસમો હપ્તો જે પણ હશે એ તમારા ખાતામાં મળી જશે એકદમ સરળ રીતે. પહેલું એ કામ છે. જો તમને ન લિસ્ટ ચેક કરતા આવડતું હોય તો એના માટે આપણે એક વીડિયો બનાવ્યો છે જે મલાદેસાઈ સાતસો નેવ્યાસી ચેનલ ઉપર અપલોડ પણ કરી દીધો છે. ન જોયો હોય તો જઈને જોતા આવજો. અને પછી તમારું જો નામ હશે તો તમારે કોઈ પણ જાતની ટેન્શન કે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જે પણ ખેડૂતોનો પીએમ કિસાન સમાન નિધિ જે બેનિફિશિયરી લિસ્ટ છે એની અંદર નામ હોય છે એમને ટેન્શન લેવાની જરૂર નથી. તો હવે વાત કરીએ કે તમારું એની અંદર નામ ના હોય તો તમારે શું કરવાનું છે. તો તમારા માટે એક થોડા જે સમાચાર છે એ ખોટા સમાચાર કહી શકાય, એટલે કે જે સારા સમાચાર જે પણ ખેડૂતોને મેળવવા હોય, એટલે કે જે પણ ખેડૂતો સારા સમાચાર, કયા સમાચાર, એટલે કે જે બેનિફિશિયરી લિસ્ટવાળા હશે એ ખેડૂતોને તો હપ્તો મળી જશે. પણ ખોટા સમાચાર એ છે કે જે પણ ખેડૂતોનું બેનિફિશિયરી લિસ્ટમાં નામ નહીં હોય તો એમના માટે પણ જે ખોટા સમાચાર કહી શકાય. કેવી રીતે ખોટા સમાચાર કહી શકાય? તો કે એમને હપ્તો નહીં મળે. કેવી રીતે નહીં મળે એની વાત કરીએ તો, શા માટે નહીં મળે એની વાત કરીએ તો જે પણ ફાર્મર રજિસ્ટ્રેશન આવે છે એ ખેડૂતે નહીં કરાયેલો હોય એટલે એમને હપ્તો નહીં મળવાપાત્ર રહે. હવે એમને શું કરવાનું રહેશે તો એ હપ્તો મળશે એની વાત કરીએ તો તો તમારે જે પણ ગામમાં સીએસસી સેન્ટર હોય ત્યાં જઈને તમારે જે કોમ્પ્યુટર ઓપરેટર હોય છે એમની પાસે જઈને જે ફાર્મર રજિસ્ટ્રેશન કરવાના આવે છે એ કરાવી લેવાનું છે અને ઈ કેવાયસી, આ બે કામ કરેલા હોવા જોઈએ. જે ઈ કેવાયસી અને ફાર્મર રજિસ્ટ્રેશન આ બે કામ કરેલ હશે તો તમારે જે હવે અગાઉનો હપ્તો આવશે, એટલે કે જે પણ વીસમો હપ્તો નથી આવ્યો પણ તમારે એકવીસમો હપ્તો આવશે એ તમને મળવાપાત્ર રહેશે. આ બે કામ તમારે જરૂરથી કરાવી લેવાના છે, જે ફાર્મર રજિસ્ટ્રેશન અને બીજું કામ છે જે પીએમ કિસાન સન્માન નિધિનું ઈ કેવાયસી. આ બે કામ કરેલ હશે તો તમને ફરી જે વીસમો હપ્તો હાલ નહીં મળે, પણ જે પણ અગાઉ જે વીસમો હપ્તો આવવાનો છે, એટલે કે વીસમો હપ્તાની પછી એકવીસમો હપ્તો આવવાનો છે, એની અંદર તમને વીસમો હપ્તો અને એકવીસમો હપ્તો બે ભેગા મળશે. એટલે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. જો તમારો આ હપ્તો ના આવે તો તમારે જે પણ ગામમાં સીએસસી સેન્ટર એટલે કે જે કોમ્પ્યુટર ઓપરેટર હોય ત્યાં જઈને તમારે એક કામ ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાત કરાવવાનું રહેશે, જે ગુજરાત સરકારનો નિયમ છે. અને બીજું જે કામ છે એ ઈ કેવાયસી, એટલે કે પીએમ કિસાન સન્માન નિધિનું ઈ કેવાયસી. આ બે કામ કરેલા છે એટલે તમારો જે પણ અગાઉનો હવે હપ્તો આવવાનો છે જ્યારે પણ આવશે ત્યારે હવે તમારે જે પણ વીસમો હપ્તો અને એકવીસમો હપ્તો બે હપ્તા જે સાથે આવશે, જે એમ કરીને ચાર હજાર રૂપિયા મળશે તમને, જે બે બે હજાર રૂપિયા થઈને ચાર હજાર થશે. તો તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. આ બે કામ ફરજિયાત કરી લેવાના છે એટલે તમને જે વીસમો હપ્તો છે એ મળી જશે. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.